મને તો લાગે છે હેળો થઈ ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક મારા બાંગા ટાંગા વ્લોગમાં. મિત્રો, આજે અમારે જવાનું છે બાજુના ગામમાં બથેશ્વર બીચે, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે જવાનું છે વિનુક્કાનો ખૂટીયો લઈને, બ્લેક ખૂટીયો.
ગાડી સ્ટાર્ટ કર.
તો મિત્રો, પેટ્રોલ પંપે આપણે આવી ગયા છે. આપણે કાળા ખૂટિયામાં પાણી ઘટે છે એટલે પાણી પાઈ દેવું થોડું. ફાઇનલી મિત્રો, ઘાસ પાણી પાઈ દીધું છે ને ફરી એકવાર આપણે ગાડી ચડી ગઈ છે રોડે. જોવા મળી જશે ખુલ્લા. તો મોટે કળસરની વૈસા વૈસા કંઈક આવેલો છે, હું છે તો અમને એને ખબર ભાઈ. કળસર વાળા તો કોઈ વિડીયો જોતા તો કમેન્ટ કરીને કીધે તો હા હું છે ભાઈ નદીની અંદર એવું. તો કે નદી તો છે નહીં, શું છે એ કઈ ખબર નહીં. ફાઇનલ મિત્રો, બથેશ્વર બીચે આપણે પહોંચ્યા છે, જોવો તમે. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ બથેશ્વર બીચ, જે કળસરમાં આવેલું છે. હું ભાઈ આમ જો એનો દરિયો નજારો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ કળસર બથેશ્વર મહાદેવે. જોવો તમે, હું વિનુક આવેલા છે બ્લેક ઘોડો લઈને, એટલે સોરી યાર, બ્લેક ફૂટ્યો. તો પેલા આપણે મહાદેવના દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મહાદેવના. અમારા વિનુકામાં કંઈક જો કંઈક ગોતે છે.
પાંચ રૂપિયા.
તો મિત્રો, આમાં ઘણા ખરા તો આમ પૈસા નાખેલા છે, બે રૂપિયા રૂપિયા સિક્કા છે. આમ વિનુકા દેખાડો તો જો. તો મોટા આની ખાસિયત શું છે એ તમે કીધું તો અમને તો ના ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરીને કીધે તો.
આ લક્ષ્મી કહેવાય, આ રીતે મારી મારી આમાં નો નખાય આપણી લક્ષ્મી આ રીતે ઘેરે નહીં હોય.
બાયગન.
તો વિનુકા ઘરે લઈ જવાનું કહે છે, પણ આપણે ઘરે નહીં લઈ જવાના.
આપણે બથેશ્વર બીચ નો એક સિનેમેટિક રીલ ઉતારી નાખી છે, તો એ વિડીયો જોવે તો આપણે ઇન્સ્ટાગ્રામ ની આઈડી માં આવેલો છે, તો જોઈ લે. તો સિક્કા અને પેલા કાઢ્યા ભાવ ભરાવે છે અત્યારે. તો હવે આપણે વાળનો કરાવી નાખ્યો છે હેળો. જોવો તમે ન્યુ નું કેવું લાગે કોમેન્ટ કરીને કીધે તો. મને તો લાગે છે હેળો થઈ ગયો. મિત્રો, તમે પણ બથેશ્વર આવો તો આમાં પૈસા કુતાડો તો મોટા તો અહીંયા આવેલો છે હોલ જેવું જોવો, આમાં તમે પૈસા નાખશો ને સીધા હેઠે વી જાય, જેથી કરીને કોઈ આમાંથી લઈ શકે નહીં. જો કે કોઈ હટતું તો નહીં હોય, તો આપણી એક વાત છે. એક સિક્કો વળી ગયેલો મળ્યો છે અને અમારા વિનુકા તો સીધો કરે છે. તો આપણે કોળમાં તો આવી ગયા છે. આમ જોવો તમે, મસ્ત બ્યુટીફુલ પ્લેસ છે મોટા. અહીંયા આવો તો એકવાર જરૂર મુલાકાત લેજો. એકલો આમાં ડામરે ડામર તો ન કહેવાય, પણ એકલો પીણો પીણો દેખાય છે. જો આમાં જ્યાં સુધી જોવો ત્યાં સુધી પીણો જ દેખાય. બીજા દરિયાની જેમ નથી, ના તો ફાટી હોય ને પાણા હોય ને ઘણું ફરવું હોય, પણ આ દરિયો એક જ એવો છે કે જ્યાં બધું આમ જો લાગત પીણો પીણો. તો આપણે થોડાક દરિયામાં હાલી વિનુકા એ લેરિયું પકડીને બતાવીએ, લેરિયું જડી જાય તો તમને બતાવીએ. અત્યારે તો આમાં કઈ દેખાતું ને, પાણી તો ભાઈ મને એમ લાગે ભરાય છે. તો આપણને લેરિયું તો જરૂર નહીં, પણ આપણે વિનુકાની રીલ ઉતારવાની છે, સિનેમેટિક વિડીયો લેવાનો છે, તો આપણે પેલા એનું કામ પતાવી દઈએ, પછી પાછા મેળવવા એક નવા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે વિનુકાની રીલ શૂટ કરી નાખી, સિનેમેટિક વિડીયો પણ શૂટ કરી નાખ્યા. તો હવે આપણે ભાજી ઘર બસ ચાલો. તો ફાઇનલી મિત્રો આપણે ભાજી હવે બ્લેક ખૂટી એમ. લા ભાઈ તે તો ખોતાડી. તો મિત્રો હું ખેવું છું આની ગાડી.
ઓકે હાલો.
Bye bye.